બેટ વાજા વાગે ઢોલ શરણાયું વાગે અબિલ ગુલાલ ઉડે બેટ વાજા બધી બા બાટી બોલે વચ્ચે આમ પડદો રાખ્યો એક બાજુ પુરુષો બેઠા છે એક બાજુ બેનો બેઠા છે પણ બેનો બાપુ આમ અટળા ઘરેણા ભાંગી પડે એવા ઘરેણા પેરી પેરીને બાયું બેઠી છે ભાઈ એમાં એક બેન ની માથે એક નાક ની ચૂક સિવાય બાપુ એક રતિ હોણું નથી એકાબીજી એકાબીજી એકા બેનો બાપુ વાતો કરે છે કે ઓલી બેન હમુ જો કાઈ છે આ શું કામ ફૂંડા લાગવા હાટું આય આવ્યા છે કારણ કે મને તમને થોડુંક આપ્યું હોય ને એટલે આપણે ઠેકડા ભરી અમારી પાસે કંઈક છે ઘણાય નથી હોતું કુટુંબનો કઈક પાવર હોય કઈક પૈસાનો પાવર હોય કઈક સારા વાહન હોય તેનો પાવર હોય કોઈકને ધોળું સાંભળું આપ્યું તેનો પાવર હોય એટલે આપવા વાળો કોઈક બીજો છે તમે હું ઠેકડા ભરો છો આય એ બેનને ઘરેણાં વગરની બેન બેઠી અને બીજી બેન કહે છે કે બેન કેમ તમે કાંઈ નથી પહેર્યું કઈ નો રેવા દીધું કે ભાઈ આ તો સમય છે સમય ની બલિયારી છે હોય તો પહેરાય ન હોય તો ન પહેરાય એકા બીજી એકા બીજી બે દાંત કાઢે છે કે આમને શરમ નહીં આવતી હોય એક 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 પાવલી ભાર હોનું નથી ને આવડા મોટા ઘરે મહેમાન થઈને આવ્યા છે આમને શરમ નો આવે એ બેન ને બાબુ વાઠી હોય તો લોહી નો નીકળે પણ બેઠી છે શાંતિથી ઈ કે પણ બેન કાંઈક તો રાખવું હતું એ કે રાખવું હતું ઘણું પણ નો હર્યું

ભાઈ બાપુ ઉલ્લી ઉલે ભજન ગામનું નામ ને ભાઈનું નામ ન દેવાય નાયત નઈ ન કે કોકને ખોટું લાગે બાપુ એવો જો ભજનને દે સારો ભજન ગાતો તો એમાં એના ઘરના માલબા ભજન માં સી જો ઈના ખબર હોય બોલ ભાઈ કે હમણા તો ખબર નથી અને બાપુ આવી અને ચાલુ ભજન માં કીધું કે વાડિયા તારા બાપ ઢોરા ગીરા છે ભજન નો દીકરો થી આવ વાડિયા જારે છોકરા ભૂખ્યા રહે છે બાપુ આટલી મેદ ની હોય અને મારું બૈરું આમાંથી મને ઉભો કરે

હરિશ્ચંદ્ર રાજા ને તારામતી નો હોત કોઈ નો ઓળખત સગાર સાને જંગાવતી નો હોત કોઈ નો ઓળખત જલારામ ને વીરબાઈ નો હોત કોઈ નો ઓળખત સબુ માં નો હોત ને તો બાપુ સવારામ સાહેબ ને નો ઓળખત અમર દેવીદાસ બાપુ ને કોઈ નો ઓળખત એક એક સફળ પુરુષ ની માયા બાપુ એક એક દીકરીઓ નો ભોગ છે જ્યાં ધર્મ ધ્રુજી ગયો પુરુષ નથી આંબી ગયો અહીંયા બાપુ પુરુષ થાકી ગયો ને આ બાપુ આ દેશ ની દીકરીઓ હાથમાં લગામ લીધી તમે ગયો તો હવાર ઉધી દાખલા આપો છે ને એ તો માં છે હું તો બાપુ ક્યાંય ભલામણ નથી કરતો કાંઈ તમે દાન કરો ને મોટી એવું કરો માંડવા કરો ને કાંઈ નઈ કરો તો હાલ છે બાપ ને બાપુ બે ટાઈમ રોટલો લેજો જિંદગી વાગે તો તમારો ગુલામ થઈ જાય માન બાપ ના આશીર્વાદ બાપુ વિધિ ના ચકાડા ફેરવી નાખે લખવું હોય તો લખી લેજો આપણે સારું કામ કર્યું જ નથી મારી વાત કરું તમને અમારા સાક્ષી બેઠા હમણાં સાલ ઉઠાડી હતી આમ બધા ભેગા જતા સારા ધંધા કરવામાં

પછી જાડેજા જાડેજાની માલિકો જે ઉભો થયો હોય એને જે દબાવવા હાડું થઈને જેસલ ને જે મહેનત કરવી પડી તો જેસલ નો આત્મો જાણે એ ભક્તિના માર્ગે ચડાવ્યા પછી સતી તોરલ જાડેજા ને કે છે જાડેજા મારા કપડા તમે નદીએ ધોયાવો એ કપડાનું કોટનું લઈને નદીએ ધોવા જાય તેથી જે તગેડ દુનિયા એના માથે બાપુ જે વીતાડી છે ને જાડેજાનો હાથ મો જાણે છે હરી ભજવું હક બોલવું દોનો બાતા અવલ આવા નરને હાઠે આ બાપુ એ મેં ભક્તિના માર્ગે છે ને એ પેલાના જે ધોકા ફસાડ્યા છે ને એ અત્યારે નડે છે પણ શું કરું આવી તમને ખબર નહોતી કે આવું આવો ટાઈમ આવશે કોક તમે અહીંયા આવ્યો હોય ને પછી તમે એમ વાત કરો ને કે બોલો દરબાર અમારે પ્રોગ્રામ આવે તને ભારે મજા કરે હવે એ તો હો હું દડા મારીને મીને બેઠી એને હું હા પણ બોલતું જ નથી કોઈ એટલે આ બાપુ અઘરું છે ઓલે પાંચસો ને હજાર ને નોટ થઈ ને તમે લાઈન માં ઉભા હતા એક એક ભાઈ અમારી વાય ને મોર આગળ આવીને ઉભો અમારે ગામના કોરી છોકરા હતા ને એને કીધું એ અમારા ગામના દરબાર ઊભા વાય રે ને કે મોર કેમ ભી ગયો તો કેટલું બધું બોલો દરબાર હોય તેના ઘરનો ફલાણો ઢોકડો એટલે પણ મેં કીધું હું કાંઈ નથી કહેતો તમે તને લઈ લો ને ભાઈ તો એ કહે છે ને હું કહું છું અમારે મેળા આવશે એટલે ને કાય લાવશું એ કે તમે દરબાર એ ઉપાડો લીધો છે ને તમે શું કરો ફલાણો ઢોકડો પછી મેં એને કીધું મેં કીધું કરવું કાંઈ નથી પણ તમે થોડાક ભેગા મોડા થયા લગર આપણે બધો હિસાબ કરે આટલી બધી વાર લાગે નહીં પણ આ ટ્યુશન તો અમારે યા રાખવા પડે તમે ચા અમને શીખડાવો છો કેવાનો મારો અર્થ એ છે કે તમારે કરવું ન હોય જગત તમારી પાસે કરાવે અખિલ બ્રહ્માંડ નો માલિક કૃષ્ણ પરમાત્મા છે ને કંસ ને મારવા માટે એને જન્મ લેવો ઇતિહાસ એવું પણ એક સંત સાંભળેલી વાત કૃષ્ણ બેન દેવકી ને વસુદેવ મહારાજ ઈ એના બેન બનેવી થાય ને બાપુ એને દુનિયાના બાપુ કંસ આખું હેરાન કરતો હતો પણ એ બેન બનાવીને એટલો બધો પ્રેમ કરતો હતો ને કે એની કોઈ સીમા નહીં એમાં એક દિવસ નો સમય અને બેન બનાવીને રથ માં બેહાડી અને કંસ પોતે આમ બગીચામાં ફરવા માટે નીકળે અને એ વખતે બાપુ આકાશવાણી થઈ કે કંસ તું તારા બેન બનાવીને આટલો બધો પ્રેમ કરશ ને પણ એનું આઠમું સંતાન છે ને એ તારા મોત નું કારણ બનશે તારું પાપ જ એટલું છે હવે મોત ની આપણને ખબર પડી જાય એટલે આપણે પછી હકણા રહી કઈ એ બેન બનાવીને બાપુ જેલમાં પૂર્યા અને પછી જાણીતો ઇતિહાસ છે પણ

ભગવાન મુજાણા આયા કડે કંસ પોતાની કચેરી ભરીને બેઠો છે બધાને પૂછે છે કે આવી રીતની આકાશવાણી ધ્યાન માટે શું કરવું કોઈ કે મારી નાખાય ને કોઈ કે નો મરાય ને કંસ કે નો જ મરાય ને ભલા મને હાથ આઠમું સંતાન ની વાત કરી છે હાથે શું ગુનો કર્યો હાથ ને હું કામ મારવા જો જેલ માં પૂર્યા છે મને ખબર તો પડવાની જ છે કે એક જન્મ બે જન્મ ત્રણ જન્મમાં હાથ હાથ ને જવા દેવા ભગવાન વિચાર કરે કે હારો આને વિચાર હારો આવ્યો ને હાથ નો મારે તો તમારી આકાશવાણી ખોટી પડે એમાં નારદજી ભગવાન પાસે આવ્યા એ નારદજ જો આ સર વાતું બધી આપણા ઉપર જ છે આપણે કઈ સારું કરવા બેઠા હોય ને પણ કોઈક એવી અળસ આવી જાય ને આપણે આયથી ફોડું કર એ નારદજી આવ્યા ને ભગવાન પાસે ભગવાન ને કે શું તમે હું જાણા એ કે ભાઈ આવી રીતની આકાશવાણી કરી છે ને ઓલા કંશને વિચાર એવો આવ્યો કે હાથ ને મારવાના તો કે પણ એમાં વાંધો શું છે કે પણ તો તો એનો પાપનો ખડો ભરાય ને મારી આકાશવાણી ખોટી પડે તો કે તમારું કહેવાનું શું થાય છે એ કે હાથે હાથ ને મારે ને તો મેળ પડે કે મૂળ તો મરવવા છે ને તો કે હા તો એ તો હું શું ને નથી એવા ગામમાં કેટલા કેટલાય હોતા આપડે આવ્યા નારદ મુનિ આખી કચેરી આમ એકડા ટેર ફરી હતી કસ જોઈ ગયો પધારો પધારો ભૂદેવ પધારો એ કે શું આ ડાયરો ભરી મેળે કે ભાઈ આવી રીતનો એક અમારે પ્રશ્ન છે કે શું કે ભગવાને આવી આકાશવાણી કરી છે કે હાથ હાથ સંતાન ને આઠમું સંતાન તને મારશે એટલે હું એવું વિચારું છું કે આની માટે શું નિર્ણય લેવો તો આઠમું સંતાન મારે હાથ સંતાનને શું કામ મારવા જોઈએ કે પણ હું તમને સમજાવું આમ દિવાલ ઉપર લીટા કરાવી કે લીટા આઠ કરો આઠ લીટા કર્યા આમ એક બે ત્રણ પાંચ હાથ આઠ એ ગણો પતાવી દઉં આપણે ભૂંડું નથી કરવું બાબુ દુનિયા તમારી મારી પાસે ભૂંડું કરાવે છે એમ વાણી છે ને વાણી વિચાર માગે આ એમ બાપુ ગોપીચંદ

એમાં ઈ ઈ રામદેવજી બાપા નો તમને એક પ્રસંગ કહું રામદેવજી બાપાને જન્મ હું કામ લેવો પડ્યો ચાર યુગને વાત કરે ને ચાર યુગના પાઠની પહેલા યુગમાં પ્રહલાદ બીજા યુગમાં હરિશ્ચંદ્ર ત્રીજા યુગમાં ધર્મરાજા ને ચોથા યુગમાં બલિરાજા ને બલિરાજા વખતે બંધ કર્યું પછી અખિલ બ્રહ્માંડના માલિકને એમ થયું કે બલિરાજામાં પાઠની પરંપરા બંધ કરી કાલની પેઢીને ખબર કેમ પડશે કે પાઠ આને કહેવાય ઈ પાટની પરંપરા ચાલુ કરવા માટે એમને જન્મ લેવો હતો પણ હવે જન્મ લેવા માટે ઘર તો એવું જોઈએ ને કઈક વ્યવસ્થિત એમાં કુદરતને કરુણ અજમલ રાજાને બાપુ દીકરાની ખોટ હતી કૃષ્ણને આવવાનું હતું અને અજમલ રાજાને દીકરાની જરૂર હતી આ બેનો ભેટો થઈ ગયો રામદેવજી બાપાનું આગમન થઈ ગયું અને એની વાત પૂરી થયા પછી રામદેવજી બાપાને જ્યારે સ્વધામ જવાનું થાય એ વખતે પોતાના કુટુંબને બોલાવે અને કુટુંબને બોલાવીને કે છે કે હવે મારો સમય થઈ ગયો છે અને મારી બધી તૈયારી કરો પણ દુનિયા તમને ગમે વાત મારી સમાધિ ખોદવાની વાત ન કરતા કારણ કે એમને એમના દીકરા ભાઈ થાય હરભુજી ને મળવાનું વચન આપ્યું હતું અને સમય સંજોગ અનુસાર બે જણા ભેગા નથી સમય થઈ ગયો એટલે આમને ખુલાસો ન કર્યો પણ રામદેવજી બાપા કુટુંબને કુટુંબ ને કીધું એ કે દુનિયા તમને ગમે એ વાત કરે સમાધિ મારી ખોજતા નહીં ત્રીજી પેઢી પીર પાક છે એ મારું તમને વરદાન છે અને મારી તૈયારી કરો એ તૈયારી થઈ ગઈ રામદેવજી બાપાને સમાધિ આપી દીધી અને આ વાત ઉડતી ઉડતી હરભુજી ના કાને પડી હરભુજી માનતા નથી કોઈ દી બને ઈ કે પણ અમે યા જ હતા ઈ કે વાત ખોટી વચન નો પાકો માણસ મને કીધું છે મળ્યા સિવાય જાય નઈ મળ્યા સિવાય જાય જ નઈ હું કોઈ દી માનું જ નહીં ઈકે પણ અમે હતા અહીંયા મુઠી માટી અમે નાખી તો કે હું અહીંયા જાઉં ને પાકું કરું પછી વાત બાકી હું ત્યાં સુધી હા નો પડું ત્યાંથી બાપુ ઘોડે ચડ્યો બગાડ ધાટ કરતો આવ્યો રણુજા રણુજાના ના સીમાડે આવે અને અહીંયા બાપુ હરભુજી ફુગે રામદેવજી બાપાના ઘોડા ચરે છે અને રામદેવજી બાપા બેઠા છે અહીંયા બાપુ હરભુજી આ વાણી ગઈ છે કઈ વાણી બે પહાડ ભેટે બે ભાઈ ભેટે અને હરભુજી રામદેવજી ને કે છે કે મેં તો આવી વાત સાંભળી રામદેવજી બાપાએ એ વાતનો ઓળો ટોળો કરી નાખ્યો કે આ તો જગત છે ગમે એ વાત કરે તું બે બે કે કહુંબો બનાય આપણે ઘણા ટાઈમથી કહુંબો નથી પીધો બે જણા કહુંબો પીવે અને રતન કટોરો અમલની ડાબલી વીર ગેડીઓના ત્રણ ચાર વસ્તુ જે સમાધિમાં મૂકી હતી એ હરભુજીને રામદેવજી બાપા આપે છે અને એને કીધું કે તમે જાઓ અને હરભુજી બાપુ ગામમાં આવ્યા એ ગામમાં આવીને બાપુ આખો શોકગ્રસ્ત ડાયરો ચોરે બેઠો હતો અને બગાડ ધાટ કરતો ઘોડો બજાર વચ્ચે વ્યો આવતો હતો આખો ડાયરો વિચાર કરે છે કે ભાઈ જેવો ભાઈ વ્યો ગયો આને શરમ નહીં આવતી હોય ઘોડા ઉપર બેહીને હાલ્યો આવે ત્યાં આવીને કે છે કેમ ડાયરો બધો બેઠો છે કે હું ભલામણા વાત કરે છે રામદેવજી બાપા વ્યાઈ ગયા તાણ દી થયા અને તું ઘોડા ઉપર બેહીને આવતો અને શરમ નથી આવતી

તમારે અહીંયા કાયમ દુકાળ પડશે અને હવે તમારું જે જે થાય હવે હવે હું જાઉં છું આપણું પીરાણું પાળિયાદ અને ગેબીનાથ બાપુ પેલું પીરાણું આજ એવું એક ગામ નહીં હોય રામદેવજી બાપાનું મંદિર ન હોય રામદેવજી બાપાનો નેજો ન હોય રામદેવજી બાપાનું મંડળ ન હોય એવડી મોટી બાપુ આપડી કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્ર માંથી જે બાપાની કૃપા છે એ જો એમના ભાઈઓ માન્યા હોત ને એમનું કુટુંબ જો બાપુ માન્યું હોત ને તો રાજસ્થાન આજ હોનાનું હોત આપણા જ આપણું નથી માનતા બીજા આખી દુનિયા માને છે તમે જુઓ મીરને કોણ નડ્યું રાણો પ્રહલાદને કોણ નડ્યું એનો બાપ નરસિંહ મહેતાને કોણ નડ્યું એની ના પાંડવોને કોણ નડ્યા કૌરવ પોતાના જ નડ્યા બધાને આ મારે મારે પોતાના અનુભવ છે મને તે મારે વ્યક્તિગત શું કહેવાય પણ આ નડિયા એમાં મારો મેળ પડ્યો ચારે બાજુ થી વંટોળિયા ચડેના પેરેલા હગા નો થાય ને પછી બાપુ આવા કોઈ સાધુ આંગળી ઝાલે ને કોઈ આવા મંદિર આપણને આશરો દે તઈ હાસો મારે જડે ઈશ્વર પાસે છે ને તમે માગો ને આપણો આપડા આપડો વિરોધ કરે ને પછી રોદડા નો રોવા ઈ સમજી લેવાનું ઠાકર નજીક આવ્યો હોય તો જ આપણા આપણને નો દુનિયા ઓળખે ને આપણા નો ઓળખે અરે હું તો એમ કહું કે રાતના બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું જો તમને જોઈને પૂંછડી ન પટપટાવે તો મરી જવાય ભલા મને કૂતરું નથી ઓળખતું દુનિયા શું ઓળખે હે આપણું આપણું કૂતરું આપણી શેરીનું આપણ ન ઓળખે પણ આમ પગનો કહરકો થાય ને પહેલાં આમ જાગી તો યે જાય પણ આમ જોઈને સુઈ જાય આ તો ઓલો લુખે છે કોઈ દી ભટકૂર રોટલો નથી લાગ્યો પ્રેમ બાપુ પ્રેમની જરૂર છે ભાવની જરૂર છે બાકી કોઈને કાંઈ ઘટતું નથી ઈશ્વરે છે ને જેને જેટલી લાયકા છે ને એટલું બધા ને આપ્યું છે આ તો રોવાના હેવાયા થઈ ગયા બધા એક પાસે જાય કે સૂટા નથી ધાબુ ભરવું હતું બીજા પાસે જાય તો કે ડોબું વિયાણું દોવા નથી દેતું બીજા પાસે જાય તો કે છોકરા વહુ વેવાય તેડી ગયા મોકલતા નથી બીજા પાસે જાય તો કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જામીન ચડતા નથી તો આપણે કે આખી દુનિયા હારી રોવે છે આપણે ક્યાં રોવું હરીને મેળો હોય મીરા રોવે નરસિંહ રોવે દાસી જીવન રોવે કે એય મારા નાથ તે અમને માણા બનાવ્યા ને જો તારી આભા નો થાય ને અમને જો દુનિયામાં કોઈ નો ઓળખે જો તો અમારો ફોગટ ફેરો વયો જાય અરે દુનિયામાં જાનવર પૂજાય છે હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય સતાધારમાં પાડો પૂજાય જમરાળામાં ભેંસ પૂજાય કચ્છમાં દાદા મેક્રોનો કૂતરો ને ગઢડો પૂજાય આપણો પાડો છે હારું નસ બોલતા અરે જાનવર ની બાપુ આજ માનતા કરો ને બપોરે તમારું કામ થઈ જાય તમે હું તો માણા છે જો ને ઉપયોગ નો એક હતો હાથમાં દીવો લઈને આવ્યો જતો બે આંખે સુરદાસ કોક ડાયો માણા હામો મળ્યો એ પેલા તું તો સુરદાસ નથી તો કે હા સુરદાસ દેખાય કે ના દેખાતું નથી કે દેખાતું નથી તો દીવો લઈને હું રખડા

બેઠા આવડિયા રખડે એ બધી આપડી નથી શું કામ આ લોકાળા શું કામ કરવા જોયું હે ટેક્સ ભરવાનું વીમા ભરવો બદલાવું ડ્રાઈવર નથી આ નથી કઈ લોકડા ફોન કરી દે રણજીતભાઈ આવી જઈજો આવી જાય આપણે આપણી ગાડી ડ્રાઈવર લઈને આવે એમાં આવે અને આપણા ઘરે મૂકીને ને પાછી એમના ઘરે વ્યા જાય મૂળ તો છૂટાની જ વાત છે ને બીજું શું છે ગાડીમાં જ ઉતરવી તો જ એન્ટ્રી પડે નાના થઈને રહેવાની મજા તમે જો હાથી જેવા જનાવર ચોથા માળ ઉપર ચડાવીને ને ઘા કરો ને તો નો જીવે શું કામ મોટું છે અને આ ઈયળ ને મચ્છર ને મકોડા ને માખ ને કીડી ને બાપુ દવા માં મળે ઘા કરો ને તો નો મરે શું કામ નાના છે નાના થઈ જાવ ને નાનું થવું જ નથી અમે તો ઘણી જગ્યાએ પ્રોગ્રામમાં ને અમારે સ્ટેજ ઉપર આવવાનો હોય તો આખું સ્ટેજ ભરાઈ ગયું હોય આપણે આપણે તમે ગાવશો તો કે ના મંજીરા વગાડો કે ના તબલા વગાડો કે ના તો પણ અમને બે અવાય દો ને અમારે હાટું કર્યું તોય આમ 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 કરીને અમારે ચેક ચેક બે આવવું પડે પછી આયોજક કોઈ ખારા હોય ને તો એ આવે ને એમ કે આપણા સરપંચ આવ્યા થોડોક આગો બેસ સરપંચ ને બે આવે પછી ધારાસભ્ય આવે થોડોક આગો બેસ ધારાસભ્ય એમ કરતા કરતા જોડામ કાઢે એના કરતા પાંચ જોડામ બેઠા હોય કોઈ કેમ આઘાજ આવે બે આવું જ નથી બધા ગાઢલા જ ગોતે બોલો નાના થઈને રહેવાની મજા છે જીવન મળ્યું છે મને તો એમ થાય કે પાંચ તત્વનો દેહ મળ્યો છે ને પ્રકૃતિ જીવતા મને મને ઘણા બધા એમ કે કે વિજ્ઞાન આટલું બધું વધ્યું હતું આટલી બધી બીમારી જમશે એ તો વાત છે તો મને કે આ ઝોપડા કામ કર્યા આપણે જ્યાંથી દુકાને જે વસ્તુ લઈને એ ઝોપડા માંથી લે છે પણ એવડાય પ્રકૃતિ હારે જીવે છે અને તમે બધું હાથે ઉભું કર્યું છે રોગ રોગ ના ઘર માં હવે ઓલા એને છોપડા નથી પંખો નથી લાઈટ નથી કાઈ નથી બાપુ કોઈ દી માં બધું હુળ ખેલું ઘરમાં આપડા ગેઠા બળધિયા ની ખેતી કરતા ને એ વાવણીમાં તલાવડું પાણીનું ફેર્યું હોય એમાં બળદ આઈનપા બળધિયા પીઓ ને આઈનપા બાપુ ખેડૂતો પીતો હોય કોઈ દી રોગ થયો ફિલ્ટર પીજ નું દાંત પડતો નહી અત્યારે કે શિબાકા વાપરો કોલગેટ વાપરો આ ફૂંસડેવો વાપરો થઈ જાય ગબીઓ જેવા મોટા અને અત્યારે બાપુ તમે દાંતણ વાપરો તમને દુનિયા ટીકા કરે કે આ તો આરો લોભ છે આચી વસ્તુને સ્વીકારવા તૈયાર ત્યાર નથી તમે જોવો તો ઓલા પેલા આપડે માલધારી તમે જોવો ને તો ઓલા ઘેટા બકરા ઉપર ઓલે ઉન ઊન ને કાતરે ને તો આમ ઉપર ફૂલડા પાડે એટલે આમ ઘેટું સારું લાગે આમ એ એની એક મોજ હતી એની મસ્તી હતી તો દુનિયા બધે એની ટીકા કરતા કે આ હારા ઢોર જેવાના જોવો ને કેવા માથે ફૂલડા પાડે તેથી એમને એમ કહેતા હતા કે બધા ઢોર જેવા અત્યારે માણા માથે ફૂલડા પાડવા મીડ્યા બોલો આઈન પાછો ટકો હોય ને આઈન પાછા કાન ઢાક્યા હોય એવું નથી લાગતું કે જૂનું કઈક આવ્યું પાછું અરે આપણી માવડીઓ બાબુડા મારી મારી કપડા ને ફાટલા પહેરવાનું આવ્યું બોલો મને તો એમ થાય તમારી ભલે થાય તમારી દી કર્યું ફાઇટલા પહેરે બોલો અરે આ આ આ વિજ્ઞાન વિજ્ઞાનની જરૂર છે ભણતરની જરૂર છે પણ ભેગું ગણતર નહીં હોય ને તો બાપુ દુઃખી થઈ જાવ